જંબુસરમાં પણ ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ જવા પામ્યા છે. સરકારી ગોડાઉનના કમ્પાઉન્ડમાં પણ પાણી ઘૂસી ચૂક્યા છે. સ્કૂલના કમ્પાઉન્ડમાં પણ પાણી ભરાઈ ચૂક્યા છે. અનેક નીચાણવાળા વિસ્તારો જે પાણી પાણી થઈ ઉઠ્યા છે. સોસાયટીઓમાં પણ વરસાદી પાણી ફરી વળ્યા છે. તો જંબુસર સરકારી ગોડાઉનના કમ્પાઉન્ડ તેમજ રેલવે શાળાના કમ્પાઉન્ડમાં પણ વરસાદી પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે, જ્યાં પાણીના નિકાલ માટેની કામગીરી પણ શરૂ કરવામાં આવી છે, પરંતુ પ્રી મોન્સૂન કામગીરી ઉપર આ દ્રશ્યો પરથી સવાલો થઈ રહ્યા છે. જંબુસર પ્લાઝા હોટલ પાસે સરકારી અનાજના ગોડાઉન આવેલા છે અને તેની જ કમ્પાઉન્ડમાં વરસાદી પાણી ભરાતા તેના નિકાલના કોઈપણ પ્રકારની વ્યવસ્થા ન હોવાથી હવે લોકો માટે પણ મુસીબત સર્જાઈ છે.
ભરૂચ ભરૂચ જિલ્લામાં ભારે વરસાદ પડી રહ્યો છે ત્યારે આપણે વાત કરીએ જંબુસર, તો જંબુસર નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી પર સવાલ ઉઠ્યા છે અને જેના કારણે નીચાણવાળી સોસાયટી હોય કે નીચાણવાળા કોઈ સરકારી જગ્યાઓ હોય ત્યાં બધી જગ્યા પર પાણી ભરાયા છે. અમે વાત કરીએ છીએ હાલ જંબુસરની અંદર જે સરકારી અનાજનું ગોડાઉન આવ્યું છે, જે ગોડાઉન હું કેમેરામેનને બતાવીશ કે તે કેમેરામેન તે ગોડાઉન બતાવશે અને તે ગોડાઉનના કમ્પાઉન્ડની અંદર હાલ તળાવ જેવા દ્રશ્ય લાગી રહ્યા છે. અને તમે એ એ સમગ્ર કમ્પાઉન્ડ વિસ્તારની અંદર જોશો કે વિસ્તારની અંદર સમગ્ર વિસ્તારમાં પાણી ભરાયા છે અને નીચાણવાળા વિસ્તાર હોવાના કારણે આ વિસ્તારની અંદર પાણી ભરાયા છે, જેનાથી સરકારી ગોડાઉનની અંદર સરકાર દ્વારા સરકાર દ્વારા ગામ્ય વિસ્તારના લાભાર્થીઓને અનાજ અહીંયાથી જ વિતરણ કરવામાં આવે છે. પરંતુ અહીંયા પ્રી મોન્સૂન કામગીરી જેના કારણે જે કામગીરી થઈ જ નથી અને જે થઈ હોય તો આ આ દ્રશ્ય ના બને, જેને લઈને હાલ વરસાદના કારણે આ સરકારી અનાજના ગોડાઉનના કમ્પાઉન્ડમાં પાણી ભરાયા છે. રફીક મલેક, SandeshNews, જંબુસર.